પોરબંદરના રાણાવાવમાં 2.32 ઇંચ વરસાદ. કચ્છના માંડવી તાલુકાના ગઢશીશામાં મુશળધાર વરસાદથી જળબંબાકાર. અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતા ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી. આજે સાબરકાંઠા, અરવલ્લી, નવસારી અને વલસાડમાં ઓરેન્જ એલર્ટ. બિસ્માર રસ્તા પર લોક કલાકાર આદિત્ય ગઢવીનો કટાક્ષ. ખખડધજ રસ્તાનો વિડીયો શેર કરી લખ્યું, રોડ ટુ હેવન. વલસાડના કપરાડામાં કોલવેરા ડુંગર પર સ્ટન્ટ કરનાર ઝડપાયા. કાર પર બેસી સ્ટન્ટ કરતા નબીરાઓને પોલીસે ભણાવ્યો કાયદાનો પાઠ. અમરનાથ યાત્રા માટે નોંધણી પ્રક્રિયા આજથી શરૂ. જમ્મુના કેન્દ્ર પર મોટી સંખ્યામાં ઉમટ્યા શ્રદ્ધાળુઓ. 3 જુલાઈથી થશે શરૂ.